કે આ સુરતા, એમ કે સિરિયસનેસ, ગંભીરતા કોને કહેવાય? કે મેં જે મારી અંદરની જે સુરતા, જે પરમાત્માની અંદર, આત્માની અંદર, શાંતિની અંદર, પ્રેમની અંદર આ સુરતા, હું આધ્યાત્મમાં જોડાયેલો છું, એનો અર્થ એટલો જ છે કે આ સુરતાને નિરંતર રીતે મારે જાળવવાની છે. તો આ સિરિયસનેસ ક્યાં કોઈ સાધકની અંદર? સાધક છે એ જે કામમાં પડ્યો, વાતચીતમાં પડ્યો, હસવામાં પડ્યો, તો એ હસવામાં પડ્યો તો હસવામાં પડ્યો, વાતચીત કરવામાં વાત, અને પોતાના ઈગોના એક્સપ્રેશનમાં પડ્યો તો એના એક્સપ્રેશનમાં પડ્યો. તો આની આજે આધ્યાત્મની સિરિયસનેસ ક્યાં ગઈ? સિરિયસનેસ એટલે ચહેરો સિરિયસ નથી, ચહેરો સિરિયસ નથી, પણ એની અંતરની જે સુરતા છે એ પોતાના સ્વની અંદર નિરંતર રીતે પ્રયાસ કરી રહ્યો છે. તો એવો પ્રયાસ કેમ નથી? ખાલી satsang પૂરતું જ. સત્સંગની બહાર જેવા ગયા, જેવી વાતચીતનો દોર શરૂ થયો, આધ્યાત્મ ક્યાંય હજાર ગાઉ દૂર થઈ જાય. આ પ્રોબ્લેમ જે આધ્યાત્મનો છે ને આ છે, જે જીવનની ગંભીરતા. તમે ભલે જીવનમાં જે તે કરો, નૃત્ય કરો, ખાઓ પીઓ, મજા કરો, જે કરવું એ કરો, પણ તમારી અંદરની ગંભીરતા શું છે કે મારું સ્વનું જે સ્મરણ છે ને એ ન જવું જોઈએ. દુનિયામાં ગમે થઈ જાય, મારે આ દુનિયાની બધી વસ્તુને મારે અનુભવવી છે, અનુભવો તમે, પણ એ સુરતાને રાખીને અનુભવો. એ ક્યાં છે? એક આધ્યાત્મનો અત્યારનો એક ચહેરો અહીંયા પૂરો થઈ ગયો અને અનંત બીજા ચહેરાઓ શરૂ થઈ જાય. તો એક દોરો, એક ધાગો નિરંતર રીતે સતત રીતે ચાલે છે, એ ચાલતો નથી. જ્યારે જે પરિસ્થિતિ આવી એમાં ખોવાઈ ગયા, તો આધ્યાત્મ નથી. અને આવું આધ્યાત્મ છે એ હૃદયને ખોલી ન શકે, એ આપણા અંદરના પ્રેમને ખોલી ન શકે, આનંદને ખોલી ન શકે. સિરિયસનેસ એવી છે કે હું જીવનને દાવ ઉપર લગાડી દઉં છું કે સવારથી સાંજ લગી નિરંતર રીતે મારા અંદરના પ્રેમને, મારા અંદરની શાંતિને, મારા અંદરના સમાજને હું જવા નહીં દઉં. એવી અંદરની ધગસ જે છે એ લોકોને, અને એની એ સેન્ટરની અંદર રહેવા માટેનો જે પ્રયાસ કરે છે એ લોકો આ પામે છે. એટલે કરવાનું એ છે કે આ એક કલાકનું કામ નથી, 5 મિનિટનું કામ નથી, 10 મિનિટનું કામ નથી, પણ જીવનના બધા વ્યવહારો ભલે કરે, બધા વ્યવહારો આનંદથી, ખુશીથી, પણ અંદરની સુરતા આપણી અંદર રાખી છે. આપણી અંદરની સુરતાને કોઈ ના કરવાનું છે, મજા કરવાની છે. એમ.